અને હું રાજકોટમાં રહું છું. મારી ઉંમર ત્રીસ વર્ષની છે અને મારા લગ્ન થઈ ગયા છે. મારા પતિ ઇલેક્ટ્રિસિટીની અંદર કામ કરે છે. મારા સસરા કોન્ટ્રાક્ટર છે અને મારા સાસુ સમાજ સેવાનું કામ કરે છે અને હું પણ ટીચરની નોકરી કરું છું. હવે અમારા ઘરમાં અમે બધા કામ કરીએ છીએ. આથી મારા સસરાએ ઘણા સમય પહેલા એક પચાસ વર્ષના બુઢા આદમીને ઘર ઉપર કામ માટે રાખ્યો હતો. તે ઘરનું બધું જ કામ કરતો હતો. અમે બધા પ્રેમથી તેને દાદુ કહેતા. મારી અને મારા પતિ વચ્ચે ખૂબ જ પ્રેમ હતો. તે સમજદાર હતા અને ખુલ્લા વિચારોવાળા હતા. પરંતુ લગ્નના પહેલા દિવસથી જ અમારી મોજ મસ્તી કાંઈ ખાસ જામતી ન હતી. તેને ફક્ત બે કે ત્રણ ચાર મિનિટ આનંદ આવતો. મારા પતિ એક સારા માણસ હતા, પરંતુ મારે આનંદ પણ જરૂરી હતો. એક દિવસ હું મારી ફેસબુક આઈડી જોઈ રહી હતી તો મને મારો જૂનો મિત્ર ભોલુની ફ્રેન્ડ રિક્વેસ્ટ આવી. ભોલુ કોલેજમાં મારી સાથે જ ભણતો હતો. મેં તેને ફ્રેન્ડ રિક્વેસ્ટ સ્વીકારી લીધી અને તેને સંદેશા મોકલવાના ચાલુ કર્યા. ચેટિંગ કરતી વખતે મને ખબર પડી કે તે હજી એકલો જ છે અને આ જ શહેરની અંદર રહે છે. ધીમે ધીમે મેં મારી બધી વાત ભોલુને બતાવી દીધી તો ભોલુએ કહ્યું, અરે યાર, હું ઘણા સમયથી તમારી સાથે આનંદ કરવા માંગુ છું. તું ટેન્શન ના લે, આપણે બંને વચ્ચે ફક્ત દોસ્તીનો જ સંબંધ રહેશે. પછી એક દિવસ જ્યારે હું ઘરે એકલી હતી તો મેં તેને ફોન કરીને ઘરે બોલાવ્યો. બધા જ કામ ઉપર જતા રહ્યા હતા. દાદુ પણ ઘરનું બધું કામ પૂરું કરીને જતા રહ્યા હતા. મેં ફોન કર્યા પછી દસ મિનિટમાં ભોલુ ઘરે આવી ગયો. મેં તેને મારા રૂમમાં બેસાડ્યો અને અમે બંનેએ ખૂબ જ આનંદ કર્યો. આજે મને પેટ ભરીને આનંદ આવ્યો હતો. બે દિવસ પછી દાદુ મારી પાસે આવ્યા અને મને કહ્યું, દીકરી, આ ફોન જો, આની અંદર વિડીયો નથી ચાલી રહ્યો. મેં તેની પાસેથી ફોન લીધો અને જ્યારે મેં વિડીયો પ્લે કરી તો મારી આંખો ફાટી ગઈ, કારણ કે તે વિડીયોમાં હું અને ભોલુ ખૂબ જ આનંદ કરતા હતા. તેનો વિડીયો દાદાએ શૂટ કરેલો હતો. હું આખી થરથર કાપવા લાગી ત્યારે ધીરેથી દાદા બોલ્યા, દીકરા, ગભરાશ નહીં, હું વિડીયો કોઈને બતાવીશ નહીં, પરંતુ તેના બદલામાં તારે મને કાંઈક આપવું પડશે.
તું મને સાંજે કોલ કરજે. આટલું કહીને તે ફોન લઈને જતા રહ્યા. મેં રાત્રે દાદુને ફોન કર્યો અને કહ્યું, દાદુ, તમારે કેટલા પૈસા જોઈએ છે? તો દાદુએ કહ્યું, મારે પૈસા જોતા નથી. તો મેં કહ્યું, તો તમારે શું જોવે છે? તો દાદુ કહેવા લાગ્યા કે મારે પણ ભોલુની જેમ આનંદ કરવો છે. તો મેં દાદુને કહ્યું, તમે શું કહો છો, હું તમારી દીકરી જેવી છું. તો દાદુ કહેવા લાગ્યા, ઠીક છે દીકરી, તો આ વિડીયો હું બધાને બતાવી દઈશ. આ સાંભળીને હું ધ્રુજવા લાગી. મેં વિચાર્યું કે બુઢા બંદા હે ક્યા હી કર લેગા, એટલે મેં તેને હા પાડી. બીજે દિવસે ઘરના બધા કામ ઉપર જતા રહ્યા ત્યારે દાદુ મારી પાસે આવ્યા અને મને સાવજ બતાવવા લાગ્યા. હું તે જોઈને હેરાન થઈ ગઈ, કારણ કે તે ખૂબ જ જબરો સાવજ હતો. તેની ડોક પરથી કેશવાઓ ઉગી નીકળેલી હતી અને તે પિંજરામાંથી શિકારની તરફ નજર રાખીને બેઠો હતો. દાદુએ જે આનંદ આપ્યો તે આજ સુધી મને કોઈ આપી શક્યું ન હતું. દાદુ વૃદ્ધ હતા, તેની પાસે વર્ષો જૂનો અનુભવ હતો અને તે દરેક કરામત જાણતા હતા. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ફરી મળીશું આવતીકાલે એક નવી વાર્તામાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.